જય માતાજી, રામ રામ સીતારામ. તો મગ નીકળ્યા એમ પાછતરા મગ વાવ્યા એમ નીકળે હારા, એના કામ નીકળે હારા. હવે પાણી કાઢશે ને એટલે જોરદાર થઈ જાય. એને આ બાજુ તો એના કામ દવા છાંટી, બાકી તો પહેલાં તો એમાં કુકડા ને એવું બધું હતું, કુકડા ગયા હતા ને એવું બધું હતું, એટલે પાણી કાઢે એટલે હવે થઈ જાય એવા ને હવે આ થઈ જાય જોરદાર. એક પાણીમાં તો આવશે બારોબાર. ત્યાં જો સબ્જી મંડી પાછી વાવી, ભીંડા વાવ્યા, હવે શું થાય ભીંડા હે ત્યાં હે ધાણા, એને ભીંડા ને ધાણા ને એવું બધું. પાણી આજ ચાલુ કર્યું એ એમ બારક દી એને બાર તેર દી થયા છે પાણી કાઢ્યું તો એને. આજ રાત નદી હાલશે એટલે કદાચ અટાણે ચાલુ થયું એટલે કાલે સવાર થાય પી જાય. તમે સવાર થાય ને તો પીએ જાય. આ કેનાલે પાણી આવે એમ પાર્લર પાણી હોય, એક ઓલી વાડીએ પાણી હાલે. પછી જો ડોનને અહીંયા રાખ્યા, એના અમારે ડોનને ત્યાં રાખ્યા એટલે હવા થઈ જાય. એના કાના બધીનો હેવા થઈ જાય, કુકડાવનો ને મોરલાવનો ને એવા થઈ જાય ને એટલે પછી છૂટો રાખ્યું પિંજરામાં. હજી તો હે એના ખાવો જ પિંજરામાં હે. એમ તો હજી ગલુડિયો જ છે, છ એને કે છ મહિનાનો ગલુડિયો હોય, થાય જબરો એને કે જબર. હાલો આમ નીકળો બહાર, હાલ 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 હાલે. કેવું બહુ કરે, પાછો દોડીને કરી જાય. જો વાસળીઓના બાજુમાં હોય ને લાલ શેટિયું બે હવા થઈ જાય ને આનો. જોઈ બસ અમારે લકીથી કોઈ નથી પીતું, ડોનથી પીએ હજી. જોઈ આમ શેટિયું બે હે એટલે એવા થઈ જાય ને થોડાક દી ફાહે એવું ને એલું કરે એટલે પીએ વાસળી. કુકડા તો હવે નથી બહુ પીતા. જો ત્યાં બાજુમાં એક બેસી ગઈ ઈંડા મૂકવા, એને અહીંયા બાજુમાં ઈંડા મૂકાય તો બેસી ગઈ એક, એને બાજુમાં બેઠી અહીંયા. એટલે મોરલાનું બધાનું રખોલું કરવા લઈએ, મારવા નથી લઈ આવ્યા ભાઈ, આપણે વાહે તોડીએ એટલે આજે જરાક વાહે તોડે છે ને. જોઈ ને મોરલા સડ્યા એમ જો રામ લખનની જોડી છે અમારે. આ પણ અમારે રામ લખનની જોડી છે, બે ભાઈ હોય.
એક આમાં ક્યાં ગઈ છે, આ જોઈ લ્યો. પછી આમ પહાડ ને પર્વત ને કામધેનુ, આકોરા તેજસ્વી, આકોરા તિરુપારી, એને બાજુમાં સકોર. અટાણામાં જો આમ પાલો ખા, આમાં પાણી પીવાનું આવે ઓટોમેટિક. આમાં તડકો પડે ને એટલે હેવાર થઈ જાય. જો પાણી ભરેલું એમ તો બે ત્રણ દી બે ત્રણ દી સાફ કરે. આકોરા જો એ બધું મિક્સ કરે ને નાખે. મેથીનું એને મેથીનું અને ચણાનું, મેથીનું ઘણું બધું લીધું. એ જો આવું એટલે જોઈ લ્યો, વાસળી ફરેટ થઈને ઊભી. એને દીઠો નથી ને તેમ હજી વાસળીને ભહે બહુ એવા નથી. તમને હવે પિંજરામાં એક દી રાખ્યો તો હવે ખુલ્લો રાખ્યો, આમ બાંધી પિંજરાની બહાર નીકળી શકે ને બેસી શકે. પછી એને ખુલ્લો કરશે, એમ તો ખુલ્લો કરીએ સાંજે. જો અમારે આમાં મોરલા ને કે મોરલા માતા ખાય. જો મરઘી કાંઈ ગોડીને ખાય. એક મોરલો વાં છે, જોઈ લે. અમારી બેટી અતિ સુંદર, નામ છે એવી જ રૂપાની. પછી હમણાં જો ભવાની ભવાની વ્યાહ જોજો, હમણાં આવે હા ખાવા એટલે બધી ભાગી જાય. જો એવી મારે ને બધી મારશે, ધોરી રહી ને. જો જો મા કાઢી એનાથી શેટી ભાગે. એ ચંદ્રવંશી એ ધોરી. પછી એક મોરભાઈ દેખાય, એક મોર બીજા ડેલામાં છે ક્યાં. મહાકાલ અમારે બેઠા, એનો મહાકાલ તો બેઠા ને મોરલો જો અહીંયા છે એક, રામ હોય કે લખન હોય કયો હોય. પછી અહીંયા જો પાલો નાખીએ અમે. એને એક ભાઈઓ આમ તો હાકે, પણ અહીં વાડી આવે. જો પડતું તો નથી કા, છીક મારે તો નથી પડતું. જો આમ છે ભાઈ, એને કે પાલો સારો, એમ તો ધૂળ હોય થોડી થોડી, પણ હાલે તો પછી ગાયુંને
તારે માં એક મારા
એ સાઈડમાંથી આમ ખપારી ધક્કો મારી દેવાય તો આને જીક મારવી હોય તો જા કપડાને,
એક મારે ટ્રેક્ટરથી જરાક ઝટકો દેતો કરે.
એટલે વહેલું ખાલી થાય. જો આમ કરીએ. મારા વરરાજ આવે પણ અહીં આવે આઠ વાગે પાછા. તું જવાનો દેશમાં કે રોકાવાનો? તું રોકાવાનો
એ જાય.
તો રોડ ઉપર આપે ને ટ્રેક્ટર કે આવડે ને તને કે નથી આવડતું? રોડ ઉપર લઈને જતો સવારમાં વહેલો આવે તો
આવો તો મોડો થઈ જાય ને.
હે, શું આવતા મોડું થઈ જાય? આને જાવું ઘરે, નહીં દેશમાં જવાનું.
મારા દેશમાં
શું કરું? આ સાઈડમાં ધક્કો મારી દે. જો આ કપારી,
એકદમ લાગે.
જો આમ પાલો ભરી, હજી તો અડધું ભરાણું તો નાથ, ત્યાં અડધું નથી ભરાણું. આકોર સણાન ખારીઓ હા, આમાં લગભગ મને હે કે બસો વીઘાને તો નાખી દીધું સણાન ખારીઓ આમાં. અમે આમાં પાલો હે તો હજી તો અડધું નથી ભરાણું. પંદર દીથી અને ટ્રેક્ટર હાલે. અમારા ભૈયા મીડ્યા જો આમ ઉતારવા. તો એમ છે ભાઈ ને કે જો આમ ગાયું ને ઘોડા ને બધું રાખવા હોય ને તો બધું કરવું પડે. તો ઓલા જાતે બહાર આવી ગયા. આમ ઠેસરે માંડવી કાઢવાનું, માંડવી વાવવાની ઓયણી, બધા એમ બહાર આવી ગયા. હજી તો ઘણો એમ પીડ્યો પાલો એમ બરોબર અહીં પણ પીડ્યો. હા, આ બાજુ જવાર છે, જવાર તો એક વાટ આવી જાય તો સારી વાત છે, નકર બે એક મહિના વાટ જોઈએ, મહિનો દોઢ મહિનો, નકર પછી સારી દેશું ગાયું. કઈ લે અમારે મા કાઢીને ઊભી હોય ત્યાં યાર, નકર સિંહણ ઊભી હોય એમ જોઈ લે. કાર ઝાડ હોય મારે એવી વાર ને કે એની વાછડી પાસે કોઈ જાય ને તો તો કાર ઝાડ હોય, પણ અમને ના બોલાવે. એની ખાનદાની એવી, માલિકને સામું ના જોવે કોઈ દી. અમારા ઘરનું ગોવારું મજૂરું આ ગમે એમ જાય. આ જરાક ઓહરી ગઈ, વધારે દૂધ કરે ને એટલે ઓહરી ગઈ. જો વ્યાણી ગઈ. તેજસ્વીની માં હે, બહુ આંગળા રૂપારા ખહા હેમ ઉપરથી, ને બહુ રૂપારા. અમારે મહાકાલ તો બેસી ગયો જો એવું. હા, પછી અમારે ભવાની એને ભવાની વ્યા હે, જો આમ ચેલે જીકુ મારીને ખાલી કરશે હવે ટ્રેક્ટર. નીચે નથી પડતું જીક મારે તો સાઈડમાંથી ઓલું ધક્કો મારી દે ને તો આમ બધા માટી માટી ભર્યા. હા, બધા ગાડું ને બધા એમ ધૂળ ઉડે હવે તો એમ માટી માટી બધા ભર્યા, પણ કોઈ આને આંકવા વાળો પરવાર નથી પડી. પછી આ જો ડોન હાટું ભીસકી છે, આવા તો ઘણા પડ્યા, હજી બે બાસકા પડ્યા તો જરાક ખરાબ થઈ ગયા એટલે આને શું કેવા છે ને કે આ બાસકા જો આવે કેટેગરી આવે તો વીસ કિલોનું બાસકું આવે. તો હજી તો બે ત્રણ પૈડા ઓલા ડોન હાટું. આ એક તોડેલું હતું તો આમાં થોડા થોડા ખરાબ થયા તો અમે કીધું હુકવી દઈએ.
આ બાજુ જો આમ સણા હમા કરવાનું હાલે. કાબુલી હે એક નંબર. આ કોરે એક આ બાજુ છોકરી હે ઝીણકી.
રાંધે.
શું જોવે? જમવાનું બનાવે હે?
આ આ રમકડા હે ને, આમાં ખા આમાં બકાલું હે.
જો રમકડા એમ બકાલું, આમાં બકાલું હે.
એના અંદર આમાં એમાં તો કઈ આનું કુકર ને જ લેવું.
આમાં કામ હે? કોથરીમાં ભર્યા. હા, કુકર ને જ લેવી તો કુકરમાં જ બનાવાય ખાવાનું, તવલિયામાં ન બનાવાય.
ઈ ઘેર હે. આ આમાં આનું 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 કુકર ને એનું ઢાંકણું છે, જો લે.
ઢાંકણું આ કુકર છે. જો જમવાનું બનાવે અમારે જયાબેન. તો બધાય તમે ખાવા આવજો. જમવાનું કાન બધાય બપોરા કરવા આવે કે વ્યારો કરવા? હે, વ્યારો કરવાનું કાન? જો જો બનાવે
એટલે ગેસના ચૂલા.
ગેસના ચૂલા હટાણે છે. જો પેલા લાકડાના હતા, હવે ગેસના થઈ ગયા. એક ભેરો ઢીંગલો ને બધું છે ભેરું. હા, ઢીંગલાને કામ કરું? ઢીંગલી હે ઢીંગલો?
ઢીંગલો.
ઢીંગલો હે. એને ખાવાનું જોઈએ ભેરું, એને ખાવાનું જોઈએ.
હે, એની ખાવાનું ખાવું તે આ બનાવતી હતી.
એવા હાટું જ બનાવતી હતી. હા, પછી તમારે ઇઝરાયલ જવું તો ભાઈ ઇઝરાયલ ચાલુ છે. બે લાખ રૂપિયા પગાર, ખાવું પીવું રહેવું બધું આપે. વેર હાઉસમાં હોટલમાં જવું હોય તો દોઢ લાખ આપે. હોટલમાં સાફસૂફ કરવા જઈએ, ક્લિનિંગ સાફ કરવાનું હોય ને કાંઈ બગીચા નાનતે ને એમાં જવું હોય દોઢ લાખ આપે. ખાવું પીવું બે તનીમાં આપે. પણ વેર હાઉસમાં જવાય એમ બે લાખ રૂપિયાને ખાવું પીવું ને રહેવું. અને ચાલી દીમાં એજન્સીવાળા ગેરંટી આપે કે ચાલી દીમાં અમે પુગાડી દઈએ. આપણે તો અઢી મહિના કહીએ, અઢી ત્રણ મહિના ગણે લેવાય. થાય તો એમ તો ચાલી દી, પણ છતાંય આપણે પાંચ સાત દી વધારે કહેવામાં વાંધો હું. અને એમાં લેડીઝ જેન્ટ્સ બે હાલે ઇઝરાયલમાં. અને ચાલી દી પુગાડી દઈએ અને ખરેખર જવાય. આમાં રૂપિયા છે ઠાવકા, પેલા લાખ રૂપિયો દેવાનો, પછી વિઝા ને એગ્રીમેન્ટ ને બધું આવે છે. અમુક અમુક એવા પ્રશ્ન કરે કે રમભાઈ કાગળિયા દઈ જઈએ, પછી બધાય પૈસા દે. મેં કીધું ભાઈ મુરની તમે પાછા હારા માણસ એવા અમને અહીં ભટકી ગયા ઘણાય કે વિઝા બધું આવી જાય ને કમ્પ્લીટ કરી દે અને પછી પાછા ફોન ન ઉપાડે. ક્યાં તો પછી કહે કે મા મરી ગઈ ને કે બાપ મરી ગયો ને કે દાડો મરી ગયો, હવે પૈસા નથી થતા. એટલે એ ધંધો જ નથી આપણે કરતા. અને જેને ખાલી મોકલાય તો મોકલવાનો હોય, ન કરી કાગળિયા ભેરા કરીને બેઠા ને એનું કંઈ ગેરંટી ન હોય તો રોગા રાખે. આ તો ગેરંટી આપી આપણે, તમારા પૈસા જાય તો એ મારી જવાબદારી, તમને અઢી મહિનામાં પૈસા પાછા. અને ક્યાં ચાલી દીમાં કે પચાસ દીમાં પુગાડી દે, ન પુગાડે તો તમારા પૈસા અઢી મહિનામાં આપણે ગેરંટી આપીએ પાછા.
અને એમાં લેડીઝ જેન્ટ્સ ગમે હાલે, વીસ વર્ષથી અડતાલીસ વર્ષ સુધી હાલે. અને ઓસ્ટ્રિયા છે ને, એમાં જવું હોય તો Aadhaar card, PAN card, living સર્ટી, marriage સર્ટી અને પાસપોર્ટનો આગળ પાછળનો પાનોનો ફોટો પડાવે ને એક તમારો ફોટો પાંત્રીસ પિસ્તાલીસ એંસી ફેસ દેખાય એવો. અને એમાંય બે લાખ પાંચ હજાર પગાર છે. એમાં જમવાનું નથી આપતા. ત્યાંના એકવીસો પિસ્તાલીસ હીરો છે એટલે પગાર એટલો થાય. એમાં જમવાનું નથી આપતા, રહેવાનું આપે. અને એમાં એક બેનિફિટ એ જોરદાર છે કે ઓસ્ટ્રિયામાં કે એ વેરહાઉસ છે ને, વેરહાઉસનો માલિક આપણા દેહનો હોય. પછી એમાં ફોરક્લીનનું કામ છે અને લોડરનું છે. વેરહાઉસ એટલે ગોડાઉન હોય ને એમાં બધું કામ કરવાનું હોય, પેકિંગ કરવાનું. આપણે કેમ હમણાં સણા દેખાડ્યા, સણામાંથી ખરાબ હોય સણા કાઢી નાખવાના અને પેકિંગ કરવાનું. બધું અનાજ કરિયાણું આવે, કોઈ લાઇટના ઝીણા મોટા બધા સ્પેર પાર્ટ આવતા હોય, એ બધું હોય એમાં. અને એમાં તમારે જવું હોય તો લેડીઝ જેન્ટ્સ બે હાલે. અને લેડીઝ જાય તો ઘરવાળાને તેડાવી શકે ત્રણ ચાર મહિના પછી, અને જેન્ટ્સ જાય તો ઘરવાળીને તેડાવી શકે, ઘરવાળીને છોકરાઓને. છોકરાઓને ફ્રી ઓફને ભણાવી દે સરકારી નિહાળમાં. તમારે આવવા જવાનું બસનું ભાડું દેવું પડે છોકરાઓનું. અને બેય કામ કરી શકે. અને એમાં ત્રણથી ચાર કલાક ઓવર ટાઈમ આપે અને આઠ કલાક કામ કરવાનું હોય. અને અઠવાડિયામાં ત્યાં સદી કામ કરવાનું હોય. એના આપણા દેહનો હોય એટલે સદી રાખે, ને ખરેખર તો પાંચ દી જ છે ત્યાં, એટલે જ આ એકવીસો ને પિસ્તાલીસ પગાર આપે, નકર ત્યાં પાંચ દી જ હોય. એટલે આ છ દી કામ કરવાનું અઠવાડિયામાં, એટલે ચોવીસ દી મહિનામાં થાય, ત્રેવીસ ચોવીસ દી. આપણે ચાર રવિવારની જ રજા જડે, શનિવારની ન જડે. ત્યાં પૂગી જાવ ને પછી ત્રણ મહિને ઘરવાળીને તેડાવી શકો અને પાંચ વર્ષે તમને હક મળી જાય. એમાં પંદર જણા થયા, આપણી બાજુના જ છે એમ તો બધા સૌરાષ્ટ્રના, સુરતના હે બે જણા, પણ એ બધા છે આમ અમરેલી બાજુના જ, પટેલ જ છે. એટલે બધાય છે આમ ભાઈ. કોઈને જવું હોય તો આપણું નામ હે રામભાઈ સિસોદિયા, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર. અને મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. તમારા પૈસા ન જાય ને એની ગેરંટી આપણી, એ ગેરંટી આપું. એ કદાચ એજન્સીવાળા મરી ફૂટી જાય ને તોય તમારા પૈસા હું આપી દે. આપણે એવા કંઈ રૂપિયાવાળા તો બહુ નથી, પણ આપણી મારી ઇજ્જત છે ને જમીન ઘણી છે, એટલે એમ કંઈ બીવાનું નથી. આમ તમારા પૈસા કોઈ ન ખાઈ શકે. આપણે એને રોટરી કરાવીએ, હું કરાવી આવું, તમને ન કરી દઉં તો. અને એમાં ત્રણથી ચાર મહિનાની વાર લાગે, આપણે પાંચ છ મહિનાની કે એમાં ચાર મહિનાની ગેરંટી આપે. જો અમારે જીયાબેન આવી વિડીયામાં ઉતારવા, તો એવું હોય એવા ને કહે જો એને જીયાબેન જીયાબેન આવી.
તો તમારે કોઈને જવું હોય તો ભાઈ ખરેખર ગા જેવું હોય ને એનામાં જવાય ને. એમાં ઉંમર છે વીસ વર્ષથી અડ પંચાવન વર્ષ સુધી હાલે, એનો પંચાવન વર્ષ સુધી. અને કોઈને જવું હોય તો ફોન કરજો. લેડીઝ જેન્ટ્સ બે હાલે. લેડીઝ એમાં બે થયું, બાકી તો ચૌદ જણા હે એ બધા જેન્ટ્સ છે. હજી એક બે જણા પૈસા દેવાના હે ને એમાં પહેલાં સિત્તેર હજાર રૂપિયા દેવાના કાગળિયા આવને પહેલાં તો કાગળિયા આપો, એ પછી માંથી હા પાડે ને તો જ તમારા પૈસા હું લઉં, નકર લેતો જ નથી. રોગા પૈસા લઈને શું કરું ભાઈ? પાક્કું હોય ને તમારે જવું હોય ને તો જ મારે ભાઈ પીડીએસ કરીને મોકલજો, નકર એ રોગા ચેક કરાવવા ન મોકલતા. અમે ઉપર મોકલીએ ને બે કલાક ત્રણ કલાક કાગળિયા તમારે એક એક અક્ષર ચેક કરીને પછી કહે કે ના હાલશે, પછી તમે કહો કે ના ના હવે નથી જવું, પૈસા જ મેળ નથી ને ઓલું પૈસા જ મેળ હોય તો જ જવાય. એમાં પહેલાં સિત્તેર હજાર રૂપિયા કાગળિયા ચેક થઈ જાય એટલે આપવાના, પછી ઓફર લેટર આવે ત્યારે લાખ રૂપિયો, અને વર્ક પરમિટ આવે ત્યારે એક લાખ ચાલીસ હજાર. અને એ પછી વિઝાને એગ્રીમેન્ટ ને બધું આવે અને તમારે ગમે એને બતાવી લેવાની. વિઝાને એગ્રીમેન્ટ આવે, કોઈ કહે કે ખોટા હે ગૂગલમાં જોઈ લેવાનું, બીજાને જોઈ લેવા, તો પૈસા ના આપવા, તમારા પૈસા પાછા, એમાંથી રૂપિયા ન કપાય, એ ગેરંટી. એટલે કોઈને જવું હોય તો ફોન કરજો ભાઈ. ને હજી એકવાર મોબાઈલ નંબર બોલી દઈએ, અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. અને બપોરે કોઈ ફોન ન કરતા, આપણે બપોરે સૂઈ જાય, સવારમાં ઉઠીએ વહેલા, એટલે બપોરે હે ને રિંગ બંધ કરીને સૂઈ જાઉં. પછી સાંજે ફોન કરો તો હાલે, દીનો હાલે, એટલે એવાના કે ફોન કરો ને તો હાલે. અને બપોરે એમ પચાસ રીંગું કરો તો એ નકામ, અમુક અમુક દસ દસ રીંગું કરે, રિંગ બંધ કરીને હુઈ જ ગયા એ માણસ થોડો ઉપાડે. અને માણસ એક ફોન કરે, પછી બે ત્રણ કલાક પછી કે કલાક પછી કરે કે હાલો ભાઈ કંઈક કામમાં હું તો સામે જ ફોન કરું, પણ કોઈ માણસ ન ઉપાડે કંઈ કંઈક કામમાં હોય કે અથવા રિંગ બંધ હોય અથવા તો કંઈક પ્રોબ્લેમ હોય તો જ. બાકી તો આપણે ગમે એનો ગમે તે ફોન ઉપાડીએ. બપોરે સૂઈ જાય, એટલે રોટલા ખાઈને સૂઈ જાય, બાર એક વાગે તો ઉઠું, કંઈ એમાં પાછી ગેરંટી ન હોય કે ચાર વાગે ઉઠું ને ત્રણ વાગે ઉઠું ને પાંચ વાગે ઉઠું. એવું હે ભાઈ, કોઈને જવું હોય તો કહેજો. અને એ ખરેખર ગા જેવું હે. અને જય માતાજી, બીજું હું.